સબસ્ક્રાઈબર છે હો પાછા સવન બટુ તો વાંધો નહીં. અને અમારા મમ્મી છે. તો જો આમ જો પહેલાના ફોટા કેવાના હતા. સહી છે. અને આને આ કોણ છે હે બા?
ઈ RAHUL THAKOR.
Hello મિત્રો, કેમ છો બધા? મજામાં? બધા મજામાં છે. ફરી બધા મારા નવા વ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો બધાને જય માતાજી, જય મા મોગલ, જય શ્રી કૃષ્ણ. તો કાંઈ નહીં, આજે તો છે રવિવાર, તો આજે છે રજા. તો જોઈએ આપણે આજ નવું નવું શું આપણે લાવીએ છીએ. કન્ટિન્યુ વ્લોગમાં રહેજો. અને પહેલાં તો વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે આમનો. અને હવે તો પહેલાં થઈ જાય તૈયાર, ફ્રેશ થઈ જાય, નાહી ધોઈને પછી આગળ આપણે મળીએ. હાલો તો ફાઇનલી થઈ ગયા છે તૈયાર. તો કાંઈ નહીં, જો આજ તો રવિવાર છે અને કાંઈ નહીં, આજ તો નવરા બેઠા છે. તો જોઈએ આપણે આજ આગળ આખા દિવસમાં આજ શું શું કરીએ. બાકી તો આપણી થાર પડી છે, જો અહીંયા આપણે નામ થાર પાડી દીધું છે. હા, લખાવવાનું છે નામ આપણે થાર. અહીંયા ચેનલનું નામ લખાવવાનું છે, જો અહીંયા હા નામ લખાઈ નાખવું છે ચેનલનું. કાંઈ નહીં, કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. જોઈએ આગળ કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. હાલો તો ફાઇનલી મહેમાન આવી ગયા છે, તો મહેમાનને આપણે જમવા આપી દઈએ. એ બટુ ખાઈ લેવું. બાકી તો જમવામાં તો શાકમાં તો તારી હા રોટલી છે, શાક છે. હા, મારા સબસ્ક્રાઈબર છે હો પાછા સવન બટુ તો વાંધો નહીં. સારું હાલો કન્ટિન્યુ વ્લોગમાં રહેજો. હાલો તો ફાઇનલી બને મહેમાન બેમાન વૈયા ગયા છે. તો કાંઈ નહીં, ઘરે હું જોતો તો ઘરમાં તમારે જૂની સુટકેસ નીકળી છે મારે ભણવાની. જોઈ જોઈએ આપણે આમાં શું શું નીકળે છે જોઈએ. બાકી તમારા બા અહીંયા બેઠા છે, જોઈએ આપણે કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. શું શું છે જોઈ જોઈએ.
ન હોત તો ક્યાંય નીકળે જ ન.
ભણવાની છે એટલે આમાં તો ફોટા લાગે બા જૂના આમ જો.
હા,
હા તારી વાહ ભાઈ વાહ.
એ ભણવાની હાંસી નીકળી છે.
આમાં કોણ છે આ? સારું તો કન્ટિન્યુ વ્લોગમાં રહેજો. આ ઘણા ફોટા મારા જૂના પણ છે, એ બધા જોઈએ આપણે. પેલાના કેવા ફોટા છે જોઈ જોઈ પેલા કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. કાંઈ નહીં, બધા ફોટા છો આ જૂના જૂના બધા ફોટા છે. અડધા અડધા ફોટા મારા ફોનમાં પણ છે. તો કાંઈ નહીં, પેલા ફોનના ફોટા છે ઈવડે આપણે ડિસ્પ્લેમાં દેખાડીશું. પછી આ બધા ફોટા આપણે જોઈએ છીએ. તો આમાં ઘણા ફોટા છે. તો કાંઈ નહીં, કન્ટિન્યુ વ્લોગમાં રહેજો. અને ફોટા તો પહેલાં તો ફોટો તો મારા દાદાનો આવે છે, દાદાનો ફોટો પણ એમાં છે અને નીચે છે એ મારા માનો ફોટો હશે, તો એ ડિસ્પ્લે ઉપર આવશે. કાંઈ નહીં, કન્ટિન્યુ વ્લોગમાં રહીને જોઈ લેજો. અને બાકી તો જો બીજા આ છે, આ ફોટા છે બીજા તો જો આ છે. હા, આ પેલા છે કોણ છે? મારા પપ્પા છે બા?
આ તારા પપ્પા છે. હા,
એ મારા પપ્પા છે.
આ હામભાઈ ભરવાડ સુરતના.
હા,
આ ભોળાભાઈ દુકાનવાળા.
એમ અને આમ જો મારા પપ્પા જો બોલો, હા તો ભાભીની પેલી નાની લાગે.
હા.
હા આમ જો, હા તો જોયો હશે તમે, જો છે ને.
હમ.
કાંઈ નહીં, આ જો જૂના જૂના ફોટા નીકળે છે અને બાકી આગળ જોઈએ હજી. ઓહો, આ તો બા ફોટો આમ જો બા મારો, હા અમારો મોટભાઈ છે. જો આમ જો સહયો બા.
હા, જોઈએ ફોટો નીકળ્યા ને ભણતા થાય.
હા એ સહયો છે. અને આને આ કોણ છે હે બા?
ઈ RAHUL THAKOR.
આ પોતે છે ઈ. હું કેવો લાગુ આમ જો. જો આવા જૂના જૂના ફોટા જોઈએ તો આપણે જૂનું પણ યાદ રે વાલી. જોઈએ આગળ હજી કોણ કોણ આવે છે, કેવા કેવા ફોટા આવે છે જૂના, જોઈએ આગળ. હા કોણ?
ઈ RAHUL THAKOR કોટડા.
જો આમ જો આ ફોટો જો બા, આમ કઈ ઘટે પણ જોવા દઈએ. આ કોટડા પડાયો હતો આમ જો,
હા
ઘણા જૂના ફોટા થઈ ગયા. હા જો કયું અહીંયા આવી છે ન દેખાડ્યો આમ જો.
હા, આ કઈ
આગળ જે મહેમાન આવ્યા હતા એનો જ ફોટો હતો.
કૈલાસબેન.
હા કઈ બેન છે તો એનો જ ફોટો હતો. આ મહેમાન આવ્યા હતા એનો. આગળ જોઈએ હજી. હા પણ એનો જ છે. તો આ કોટડા જ પડાયો હતો.
એ કૈલાસબેન.
આ મારી બેન છે ને એક મારી ભત્રીજી છે એ છે. અને આ ફોટો હા જો નહીં ને બેન શરીમતના બા.
હા હા, યા નૈનાન શરીમતના.
આમાં જો આમાં
આ આ આ આ કૈલાસ છે.
આ કયું છે આમ તો.
આ ભાવબેન મોટી.
આ બાબા બેન મોટા મધુભાઈ
હા
ભરતભાઈ આમ તો.
હા, એ ભરતભાઈ.
જોઈએ આપણે બધા જૂના જૂના ફોટા જોઈએ તો આપણને પણ દાંત આવે નવાઈ લાગે.
આ તો રાહુલ મને ખબર નથી, આ ફોટા કેદી હંગરી રાખ્યા તે.
હે એ ફોટા હતા જ તે ને છે ને, પણ કઈ ઘટે જોવા બધા જૂના જૂના ફોટા.
હમ.
હા તો ભાઈ નીકળ્યું તો હું જોતો તો મારું ધ્યાન વહી ગયું મારા નિશાળનું ઓલામાં હતું એમાં. જો બાકી તો યા હા કોણ છે બા?
એ સંપા. સંપા છે. અશોકભાઈ નું બહુ છે સંપા.
હા ચંપા ભાભી લાગે, થોડીક અણહર તો આવી હો.
હમ.
અને આ ઓહો આ તો અશોકભાઈ લાગે આમ તો,
એ અશોકભાઈ એ નોરતાનો ફોટો.
રમતા લાગે યારનું છે તો.
હમ.
જોઈએ બધા ફોટા જૂના જૂના જોઈએ તો આમ મજા જ આવ્યા કરે હો પણ કાબા.
હમ.
હે જૂની યાદ આવે જોઈએ અન્ય દિવસે.
મજા આવે ને, જૂના યાદી કહેવાય.
હે આ પાછો વિઝા આ કોણ છે? આ કોણ છે?
એ તો કોને ખબર હોય, આ ના હોય કઈ.
આ કોણ છે આ બે?
એ યાદ ના.
અમુક તો યાદ નહીં એવા જૂના જૂના ફોટા છે. અને આ અમાર ગોપાલ, જો ગોપો ભાવબેનનો આમ જો
હમ. હા, અત્યારે કવડો થઈ ગયો.
કવડો થઈ ગયો અત્યારે.
એ કોટડાના ફોટા.
ના, કોટડાનો ફોટો છે. કાંઈ નહીં, આજે ફોટા આપણે જે જૂના બતાવ્યા છે એની બાજુમાં આપણે સાઈડમાં છે ને એક ઓરિજિનલ ફોટો પણ મૂકશું, તો ખબર પડે કે અત્યારે પહેલાંના ફોટા કેવા છે અને અત્યારના ફોટા કેવા છે. તો કાંઈ નહીં, કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. હાલો, તો ફાઇનલી બીજો એક ફોટો આવી ગયો છે, એક જે છે એ મેન ફોટો છે, જે છે એ. જો આ ફોટો મેન છે. આ મારા પપ્પા છે અને આ મારા મમ્મી છે. તો જો આમ જો પહેલાંના ફોટા કેવા ને અત્યારે કેવા લાગે મારા મમ્મી આમ તો. અત્યારે જો ને પહેલાંનો ફોટો જો મારા મમ્મીનો અને આ મારા પપ્પા. કાંઈ નહીં, આપણે છે ને એ ફોટો છે ને એને હારું પડકે પડકે એનો એ ફોટો પાછો અત્યારનો ફોટો જે છે હશે અને બીજો જે જૂનો ફોટો છે એ આની પર રહેશે. અને એમ કરતાં કરતાં આપણને ખબર પડશે કે કયો જૂનો છે, પહેલાંનો ફોટો કેવો હતો અને અત્યારનો ફોટો કેવો છે. તો સાઈડમાં તમે જોવો છો એવો જ આવશે. જે ફોટા હતા એ બધા અડધા મારા ફોનમાં છે અને બીજા બધા ફોટા છે આવડા એ નીચે છે. તો કાંઈ નહીં, સાઈડના ફોટા જે ફોનના ફોટા છે એ આપણે સાઈડમાં જ આપણે આવવાના, સાઈડમાં જ હશે, તમે જોવો જ છો. તો સાઈડમાં હશે તો મારા મોટા ભાઈનો, ભાભીનો અને મારો ત્રણેયનો ફોટો સાઈડમાં હશે. અને બાકી તો આ બધું તો આમાં છે જ તે. અને કાંઈ નહીં, કન્ટિન્યુ વ્લોગમાં રહેજો. હજી તો સાઈડમાં સાઈડમાં ફોટા હજી બીજા જે ફોનમાં છે એ મુકાવાના છે, કાંઈ નહીં, બધા જોઈજો. અને એની પછી આવે છે અમારા બિહાનભાઈનો ફોટો, એમાં હું પણ હારે છું. એમાં બિહાનભાઈ કેવા છે અને એની નીચે જોઈ જવો કે આ બિહાનભાઈ પહેલાંનો ફોટો બિહાનનો કેવો છે અને બિહાનભાઈનો ફોટો અત્યારનો કેવો છે એ જોઈ જોજો તમે, કન્ટિન્યુ વ્લોગમાં જોઈ જોજો. અત્યારે દેખાય છે તે તમને. અને એ તો મારો પાર્ટનર છે પાછો, મારો એ સાંભળતો હશે, વિડીયો જોતો હશે ને ખબર જ હશે એ મારો પાર્ટનર છે પાછો સુરત વહી ગયેલો છે અત્યારે, નકર એના સામે આ દેખાડે. તો કાંઈ નહીં, આમાં તમે જોઈ લેજો, એમાં ઉપર ફોટો એનો હશે અને નીચે એનો અત્યારનો ફોટો હશે. પહેલાં એનો ફોટો કેવો હતો ને અત્યારે કેવો ફોટો હશે જોઈ જોજો તમે. તો એની પછી આવે છે અમારા વિવાનભાઈનો ફોટો. તો વિવાનભાઈ પણ <laughs> નાનપણમાં એવા જ હતા, એનો ફોટો પણ પાડેલો છે. એની નીચે પણ અત્યારે ઓરિજિનલ ફોટો હશે, અત્યારનો ફોટો, બે ફોટા છે અત્યારે. કાંઈ નહીં, જોઈ લેજો તમે, કન્ટિન્યુ વ્લોગમાં રહેજો. અને હજી આગળ પાછળ હજી આવતા જ રહેશે ફોટા, કન્ટિન્યુ વ્લોગમાં જોઈજો, જોતા રહેજો. તો એની પછી આવે છે અમારા પટેલનો ફોટો, એનું નામ બટુક છે. આગળ જ આવ્યા હતા એ મહેમાન, આગળ ગયા જ છે. એના ફોટો એ ન બતાવે, એ યારું ટાઈમ નહીં રહ્યો કાબા. હે હા, આવી ગયા.
હા, વૈયા ગયા.
તો એનો ફોટો તો પણ સાઈડમાં છે અને એનો અત્યારનો ફોટો પણ છે. બે ફોટા મૂકેલા છે, કાંઈ નહીં, જોઈ લેજો તમે તમારી વટ રીતે, બરોબર. એની સાઈડમાં પછી બીજો એક ફોટો આવેલો છે, એ પણ અમારા મોટા પટેલ છે, એનું નામ દિનેશ છે. કાંઈ નહીં, જોઈ લેજો એનો પણ લગ્નનો ફોટો છે મારી પાસે જૂનો. તો કાંઈ નહીં, કન્ટિન્યુ વ્લોગમાં બનાવી લેજો અને નીચેનો ફોટો જોઈ લેજો. હાલો, એની પછી ફોટો એક અમારા આવે છે, મારા આઈનો ફોટો છે, બરોબર છે. એ બાજુ જોયો ને આગળ તમે?
હા, મારા બા છે.
<laughs> કાંઈ નહીં, મારા આઈનો ફોટો છે, કાંઈ નહીં, જોઈ જોઈએ, સાઈડમાં ફોટો મૂકેલો જ છે આપણે, એ જોઈ જોઈજો. અને એની નીચે મારા મમ્મીનો ફોટો છે, એના મમ્મી છે એ. કાંઈ નહીં. હાલો, છે મારા મોટા ભાઈનો ફોટો પણ એક છે, જેનું નામ અશોકભાઈ છે અને એ મારા બેન છે, ભાવબેન, જે એ રાખડી બાંધતા હતા એ ફોટો આવેલો છે. તો એ પણ સાઈડમાં આપણે મૂકેલો છે, જોઈ જોજો, કન્ટિન્યુ વ્લોગમાં રહેજો. અને એનો ફોટો તો બહુ જૂનો છે કાબા, હે એટલે મારા પપ્પા જાગ્યા લાગે તો.
હા બા. <laughs>
હે કાંઈ નહીં, જોઈ મારા મોટા ભાઈનો પણ ફોટો સાઈડમાં મૂકેલો છે, એ પણ જોઈ લેજો. મારી બેન એને રાખડી બાંધે છે, એ પણ બહુ જૂનો ફોટો છે. હાલો તો ફાઇનલી બધા ફોટા આવી ગયા છે, જે ફોનમાં હતા એ પણ આવી ગયા છે અને જે આપણે અહીંથી બે જોયા હતા બધા એ ફોટા પણ બધા આવી ગયા છે. અને બાકી તો જો આ મારી નિશાળની બેગ હતી પેલી જૂની, હું ભણતો ત્યારની, એમાંથી બધું નીકળ્યું હતું. જે ફોનમાં હતા એ ફોનમાં આપણે ઉતારીને ફોટા મૂકી દીધા છે અને સીધા સીધા નીકળ્યા હતા બેગમાંથી, આ બેગમાંથી નીકળ્યા હતા ફોટા, એ આમાંથી એ બધા ફોટા પણ આપણે કાઢીને આપણે દેખાડી દીધા છે. તો કાંઈ નહીં, ફોનમાં હતા એ પણ આવી ગયા છે અને જે નીચે હતા એ પણ આવી ગયા છે. તો કાંઈ નહીં, જોઈએ આપણે આગળ આગળ. અને એકવાર આપણે ભાઈબંધ દોસ્તારના ફોટા પણ લેવાના છે, તો એ પણ મારી પાસે બધા જૂના પડ્યા છે, તો બધાના ફોટા આપણે નવો બ્લોગ એને બનાવશું. તો કાંઈ નહીં, કન્ટિન્યુ બ્લોગમાં બના રહેજો આપણે. બાકી તો જો હું ભણતો એને મારી ફાઇલ છે આ જૂની, જો આમાં હું આવી રીતના રંગોળી બધી દોરતો, જો જો રંગોળી આવી દોરતો હું, કારણ કે આપણને આમાં રસ હતો ફૂલ રંગોળીમાં, આપણો અમથોય નંબર આવતો નિશાળમાં, બરોબર છે. જો આ રીતનું છે બધું, આ રીતનું બધું છે. જો આમાં મારો નંબર આવ્યો તો એ મારું ઓલું આ નંબર આવ્યો તો બા મારો એ કાગળ આપેલો છે.
હા, પેલો નંબર આવ્યો હતો કે બીજો?
હા, બીજો આવેલો હતો ચિત્રમાં આમાં.
હમ.
બાકી તો જો આ બધું લખેલું ને ફાઇલમાં બધું મારી ફાઇલ છે બધી. Welcome. જો કારણ કે આપણે રંગોળી ચિત્રમાં ફૂલ નંબર હતો આપણો. જો આ રીતના આમાં બધા આ ફાઇલમાં મારો નંબર આવેલો હતો. જો
બધે હોશિયાર હતા પણ ભણાવી ન એ.
ભણાવી નહીં ત્યાં લ્યો. જો જો આ રીતની મારી ફાઇલ હતી. જો આ રીતનું મારું બધું ભણવામાં બધું આવતું મારે, અને આપણે ભણ્યા હતા બધે આપણો આ ચિત્રમાં એમાં બહુ આપણો પહેલો નંબર આવતો. તો કાંઈ નહીં, આ રીતનું મારું ભણવાનું હતું. જેમાંથી બેગ નીકળે તે વળી આપણે જોતા જાય કે આ બધું નીકળ્યું બધું જૂનું,
હા, જૂનું નીકળ્યું હો. ખબર વિનાનું નીકળ્યું.
ખબર કે નીકળ્યું. સારું તો હાલો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો, આપણે આગળ જોઈએ છીએ કેટલો બ્લોગ લાંબો હાલે છે. હાલો તો ફાઇનલી આપણે ફોટા ફોટા બધું થઈ ગયું છે, તો એ કમ્પ્લીટ વિડીયો બની ગયો છે. તો હવે કાંઈ નહીં, જો આપણે ગોપાભાઈના ધાબા ઉપર આવી ગયા છીએ. બે ભાઈ આમ તો મોજે મોજ હો આવીને તો, હે. અને આમ જીગરભાઈ કેમ એકલા એકલા આટા મારો? હે જીગરભાઈ એકલા એકલા એમ છે.
એમ છે ભાઈ ભાઈ.
<laughs> બાકી તો જો આ બધા ભેગા થઈ ગયા છે ધાબા ઉપર. ગોપાલભાઈ કે આવો બે હવા તે આપણે આટો મારવા આવ્યા છીએ. અને આમ જો આમે તો પતંગ શક્તિ લાગે. હા હવે દેખાણી લે. તે તમે હું પતંગ સકાવા ચડી ગયા માથે કે?
હા હો.
હે હે
હલો પતંગ સકાવા.
કેટલી વાર છે કે ને ગોપ?
હવે કેમ વાર ગઈ?
14 તારીખે છે કા?
હમ.
કાંઈ નહીં, કન્ટિન્યુ વ્લોગમાં રહેજો. અમારું બધાને આવું આવું આવ્યા કરે.
હાલો તો ફાઇનલી જમવાનું તૈયાર થઈ ગયું છે, તો જમી લઈએ. અને જમવામાં તો જો આ રીંગણાનું શાક છે, મરચાં છે, ડુંગળી છે અને રોટલી. <laughs> કાંઈ નહીં, હાલો કન્ટિન્યુ વ્લોગમાં રહેજો, જમી લઈએ થોડું થોડું. સારું હાલો તો જમી કરીને બેઠી ગયા છે. તો આજનો વીડિયો અહીંયા સુધી. તો વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ ફરી નવો વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.